તો શિયાળો પૂરો થઈ ગયો છે અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, પણ હજુ પણ માર્કેટમાં આપણને લીલી તુવેર જોવા મળે છે. તો આજે આપણે લીલી તુવેર પૂરી થઈ જાય, આવતા શિયાળે મળે તે પહેલાં આપણે છેલ્લી વાર લીલી તુવેરનું શાક બનાવીશું, એ પણ નવીન રીતે. તો તેના માટે આપણે શું કરીશું, ચૂલા ઉપર માટીના વાસણમાં થોડું પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેની અંદર આપણે 500 ગ્રામ દાણા ઉમેરી દઈશું લીલી તુવેરના. દાણા બફાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં આપણે શું કરવાનું છે, આદુ મરચાંને ક્રશ કરી લેશું, સાથે એક લીલું મરચું પણ ઉમેરી દેવાનું છે. તીખાશ જે મુજબ જોઈએ તે મુજબ લીલું મરચું ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે 3 નંગ ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે સરસ પ્યોરી કરી લેશું. અને હજુ પણ લીલા ટમેટાં મળે છે એટલે આપણે લીલા દેશી ટમેટાં લીધા છે. જો લીલા ટમેટાં ન હોય ને તો તમે લાલ ટમેટાનો ઉપયોગ કરી શકો છો. શિયાળા સ્પેશિયલ વાનગી છે તે આપણે ઉનાળામાં પૂરી થાય તે પહેલાં એકવાર એન્જોય કરી લઈએ. તો આ રીતે આપણી બધી પ્યોરી તૈયાર છે. તો આપણે થોડું લીલા ટમેટાની પ્યોરી કરેલી છે, થોડા લાલ ટમેટાની પણ પ્યોરી કરેલી છે. બંને ટમેટાં મળેલા છે એટલે આપણે કરેલી છે. તમે એક ટમેટાની પ્યોરી પણ કરી શકો છો. તો અહીંયા આદુ, મરચાં, લસણ, ડુંગળી, ટમેટાની પ્યોરી રેડી છે. બધી વસ્તુ આપણે એક એક કપ લીધી છે અને અડધો કપ આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ લીધી છે. તો અહીંયા આપણે આ રીતે દાણાને સ્વાદ અનુસાર નમક ઉમેરીને બાફવા માટે રાખેલા હતા. દાણા તમે જોઈ શકો છો, 20 મિનિટ માટે આપણે બાફવા રાખેલા હતા એટલે બફાઈ ગયા છે. કુકરમાં બાફીએ તો ફટાફટ થઈ જાય, પણ આ રીતે આપણે ખુલ્લા પેનમાં પકવીએ છીએ ને એટલે થોડો સમય લાગશે. પણ આ રીતે દેશી ચૂલે બનેલી વાનગી ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. તો શાકના વઘાર માટે આપણે બીજું માટીનું વાસણ રાખી દઈશું. તેની અંદર આપણે તેલ ઉમેરીશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર રાઈ જીરું ઉમેરી દેવાનું છે. રાઈ જીરાથી આપણે સરસ વઘાર કરીશું અને થોડી એવી આપણે હિંગ પણ ઉમેરી દઈશું, જેથી શાક પચવામાં હળવું રહે. હિંગ ઉમેરી દઈ પછી આપણે જે આદુ, મરચાં, લસણ ક્રશ કરીને રાખેલા હતા તે ઉમેરી દઈશું અને તેને આપણે સરસ તેલની અંદર સાતળી લેવાનું છે. આ રીતે લસણ સતળાઈ જાય ને પછી તેની અંદર આપણે શું કરવાનું છે, ગરમ મસાલા ઉમેરવાના છે. બધા આખા ગરમ મસાલા પસંદ હોય તો ઉમેરવા અથવા તમે સ્કીપ કરી શકો છો. જેમાં આપણે તજ, લવિંગ, તમાલપત્ર, સૂકું મરચું અને એક બાદિયું ઉમેરેલું છે. પસંદ હોય તો ઉમેરવા અથવા સ્કીપ કરી શકો છો, પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે એટલે આપણે ઉમેરેલા છે. તો અહીંયા લસણ સરસ સતળાઈ ગયું છે. 2થી 3 મિનિટ પછી તેની અંદર આપણે ડુંગળીની પ્યોરી ઉમેરી દેવાની છે. તેને પણ આપણે તેલમાં સરસ સાતળવાની છે. જ્યાં સુધી કિનારાથી તેલ છૂટું ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળતા જ રહેવાનું છે. ડુંગળીને સાતળાતા 5 મિનિટ જેવો તો સમય લાગશે જ. તો અહીંયા જોઈ શકો છો થોડોક એવો ગોલ્ડન કલર આવી ગયો છે ડુંગળીની પ્યોરીનો, એટલે આપણે ટમેટાં ઉમેરી દઈશું. અને ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે હળદર પાવડર ઉમેરી દઈશું, સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને નમક ઉમેરી દેશું, જેથી આપણી ગ્રેવી છે તે ઝડપથી કૂક થઈ જાય. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેશું અને ઢાંકણ ઢાંકીને 5થી 6 મિનિટ માટે આ ગ્રેવીને આપણે સરસ પકવી લેવાની છે. ગ્રેવી પાકવી ખૂબ જરૂરી છે. ગ્રેવી સરસ પાકેલી હશે ને તો જ ફ્રેન્ડ્સ આપણી સબ્જી છે તે સરસ ટેસ્ટી બનશે. તો અહીંયા જોઈ શકો છો, 5 મિનિટ પછી આપણી ગ્રેવી સરસ પાકી ગઈ છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે શું કરવાનું છે? તેની અંદર આપણે થોડું એવું પાણી ઉમેરવાનું છે. તો જે બાઉલની અંદર આપણે ટમેટાની પ્યોરી બનાવીને રાખેલી હતી તેમાં થોડું પાણી ઉમેરીને આપણે ઉમેરી દઈશું અને આપણા બાફેલા દાણા પણ ઉમેરી દેવાના છે અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. આ શાકમાં વધુ ગ્રેવી નથી હોતી એટલે આપણે ઓછી ગ્રેવી રાખેલી છે, પણ તમારે જો ગ્રેવીવાળું શાક બનાવવું હોય ને તો અહીંયા તમે થોડું પાણી ઉમેરી શકો છો. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં લાલ ટમેટાની સાથે લીલા ટમેટાની પણ પ્યોરી ઉમેરી દીધી હતી, તે ક્લિપ લેવાની રહી ગઈ હતી ફ્રેન્ડ્સ, તો તમે તે મુજબ જરૂરથી ઉમેરી દીધું. એવું નથી કે લીલા ટમેટાં ઉમેરવા, લાલ ટમેટાનું પ્રમાણ તમે વધારી પણ શકો છો. તો દાણા ઉમેરી દઈને પછી આપણે ફરી 5 મિનિટ માટે શાકને થવા દેશું. તો તમે જોઈ શકો છો, દાણા સરસ કૂક થઈ ગયા છે. તો હવે આ પેનને આપણે નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ શાકને તમે બ્રેડ છે, બાજરાના રોટલા સાથે કે ભાખરી, રોટલી, પૂરી સાથે સર્વ કરી શકો છો. તો શિયાળાની સિઝન પૂરી થઈ ગઈ છે અને ગરમીઓ ચાલુ થઈ ગઈ છે, તો હવે આ મળશે નહીં લીલી તુવેર. તો મળે છે ને ફ્રેન્ડ્સ, તો ત્યાં સુધી લીલી તુવેર ખાઈ લેજો. લીલા ધાણાથી અને લીલા લસણથી શાકને ગાર્નિશ કરીશું. આ શાક બ્રેડ સાથે તો ખાવાની કાંઈક મજા જ અલગ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. સાથે થોડી લીલી ડુંગળી પણ ઉપરથી ઉમેરેલી છે. આને તમે લીલી તુવેરના ઠોઠા પણ કહી શકો છો. તો હવે આવતા શિયાળા સુધી તમારે રાહ જોવાની કાંઈ જ જરૂર નથી. હજુ પણ લીલી તુવેર મળે છે ને ફ્રેન્ડ્સ, તો તમે તેને ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકો છો. પછી જ્યારે પણ લીલી તુવેર ખાવાનું મન થાય ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે તમને. તો ચાલો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીશું. આ શાક બ્રેડ સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગી હોય અને આ રેસીપી તમને પસંદ આવી હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો તુવેર પૂરી થઈ જાય ને તે પહેલાં આ રેસીપી ટ્રાય કરી શકે. અને ખીચિયા પાપડ સાથે આપણે તેને સર્વ કરીશું. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો લીલી તુવેરનું શાક. અને રેસીપી પસંદ આવી હોય ને ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી એવું લીલી તુવેરનું શાક. તમે લીલા તુવેરના ઠોઠા પણ કહી શકો છો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you.